છોટાઉદેપુરમાં ખાતર પૂરતું ન મળતા ખેડૂતો થયા ચિંતિત છોટાઉદેપુર જિલ્લામાં યુરિયા ખાતરની અછત ખાતર ડેપો પર પૂરતા પ્રમાણમાં જથ્થો ન આવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા ખાતર મેળવવા ખેડૂતો વહેલી સવારથી ખાતર ડેપો પર લાઇનોમાં ઊભા રહેવા મજબૂર બન્યા વાવણીના સમયે ખાતર પૂરતું ન મળતા ખેડૂતો અટવાયા ખાતર મળશે તેવી આશાથી વહેલી સવારથી ખેડૂતો લાઇનો લગાવી ઊભા રહેલ દેખાયા બે બે ત્રણ ત્રણ દિવસથી ખેડૂતો ખાતર મેળવવા દોડધામ કરી રહ્યા છે આ ખેડૂતો વધારે છે અને ખાતર ઓછું છે તો એમના માટે અમે ટૂંકણો આપીએ છીએ એટલે બીજા ખેડૂતો કોઈ લાઈનમાં ઉભા નહીં રહે અને એમનો સમય નહીં બગડે

જ્યાં પણ જઈએ ત્યાં ખાતરની ખુબ લાંબી લાંબી કતારો હોય છે અને ખાતર પૂરતા પ્રમાણમાં અમને મળતું નથી દરરોજ જઈએ જઈએ ધક્કા પાછા ઘરે અને ગાડી માંડ માંડ એક ગાડી આવે છે ઉદયપુરની ની અંદર તો આ એક ગાડી આવે એના કારણે ઉદયપુરના જે પણ ખેડૂતો છે એમને પૂરતા પ્રમાણમાં ખાતર મળતું નથી અને ખાતર ન મળવાના કારણે અમારે હાલની અંદર જે શિયાળુ પાક છે રવિ પાક કર્યો છે એની અંદર અ મકાઈ ખાતર મેકવાનો સમય થઈ ગયો પણ ખાતર પૂરતા પ્રમાણમાં ન મળવાના કારણે કેટલા ખેડૂતો અને એવો ભય છે કે શિયાળાની જે પણ ખેતી કરી છે એ પણ નષ્ટ થવાના આરે છે ચોમાસાની અંદર જે પ્રમાણે કમોસમી વરસાદ થવાના કારણે જેટલો પણ પાક છે બધો નષ્ટ થયો એ પ્રમાણે શિયાળુ પાકની અંદર ક્યાંક ને ક્યાંક ખેડૂતોને એવો ભય છે કે ખાતર પૂરતા પ્રમાણમાં ન મળે તો અમારે જે પણ શિયાળુ પાક કર્યો છે એ પણ પૂરો થવાના આરે છે એટલા માટે અમારે સરકારને એટલી વિનંતી કે ઉદયપુર જિલ્લાની અંદર વધારા પ્રમાણમાં ખાતર આપવામાં આવે અને ખાતરનો પુરવઠો વધારવામાં આવે એવી ખાસ વિનંતી છે અમારે યુરિયા ખાતર લેવા માટે સવારે 4 વાગે થી આવે છે દરરોજ લાઇનો આવીને આવી લાગે છે એક ગાડી ખાતર આવે છે એ ખાતર લોકો સુધી પૂરું થતું જ નહીં અને દરરોજ લાઇનમાં પડે છે અને ખાતર મળતું જ નહીં તો ખેડૂતોનો પાક બગડે છે અને પાકની જરૂર પાકને હમણાં ખાતરની જરૂર છે તો છતાં ખાતર મળી રહે એવી સરકાર સમાચાર ની અવનવી અપડેટ જોતા રહો નિખરતા ગુજરાત ન્યૂઝ સાથે નીખરતા ગુજરાત ન્યુઝ ને લાઇક શેર સબસ્ક્રાઈબ કરો અને બે લાયકન દબાવી સમાચાર ની ઝડપી માહિતી મેળવો